નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સોમવતી અમાસના દિવસે માત્ર એક ચપટી તલનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. મિત્રો, સોમવતી અમાસ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારના દિવસે છે, તેથી આ દિવસે તમારે એક ચપટી તલનો ઉપાય જરૂરથી કરવો જ જોઈએ. મિત્રો, આ અમાસ ખૂબ જ ખાસ છે. સોમવતી અમાસના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે કોઈ મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક ચપટી તલનો ઉપાય કરવાથી સંપૂર્ણ થઈ જાય છે. ઘણા લોકો આ ઉપાય કરેલ છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળેલ છે. આ મહત્ત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ સોમવતી અમાસના દિવસે આ એક ચપટી તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં ઉપાયની રીતને સરખી રીતે સાંભળી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. મિત્રો, આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હા, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે સોમવતી અમાસના દિવસે આ એક ચપટી તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો સૌ પ્રથમ એક ચપટી તલનો આ ઉપાય કરવાનો શુભ સમય શું છે તે વિશે જાણીએ. મિત્રો, એક ચપટી તલનો આ ઉપાય સોમવતી અમાસના દિવસે એટલે કે સોમવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે બહાર ક્યાંક જવું પડે અથવા તો કોઈ અન્ય કામના કારણે તમે આ ઉપાય કરી શકતા નથી, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગ્યે કરવાનો છે? તો પ્રદોષ કાળના સમયે આ ઉપાય કરવાનો છે. પ્રદોષ કાળનો સાંજનો સમય છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે હોય છે. તમે ત્યારે પણ આ ઉપાય અવશ્ય કરી શકો છો. મિત્રો, હવે જાણીએ કે આ એક ચપટી તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી તલનો આ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય અચૂકપણે કરી શકે છે. જો કોઈપણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો તેઓએ ખાસ કરીને આ એક ચપટી તલનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે અને ચોક્કસ પરિણામ મળે છે. પરંતુ મિત્રો, પોતાની કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી તલનો ઉપાય કરવો હોય તેને સોમવારના દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ભવિષ્યમાં ચોક્કસ મળે જ છે. મિત્રો, સોમવતી અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે સોમવતી અમાસ એકમાત્ર એવી અમાસ છે જેમાં મહાદેવ અને શ્રી વિષ્ણુ ભગવાનની એકસાથે પૂજા કરવામાં આવે છે. તે ઉપરાંત આ જ દિવસે આપણે આપણા પૂર્વજોને પણ પ્રણામ કરીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ. અને તેમાં પણ આ સોમવતી અમાસ વર્ષની સૌથી છેલ્લી અને સૌથી શ્રેષ્ઠ અમાસ છે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલાં એક ચપટી તલ લેવાના છે. હવે આ તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલ છે અને તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં તલનો ઉપયોગ ચોક્કસ થાય છે. અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના તલ હોય છે, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ અને સમસ્યાઓ દૂર થાય છે. ખાસ કરીને સોમવતી અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જ જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળે છે. મિત્રો, હવે બીજા ઉપાય વિશે જાણીએ જે તમે વર્ષના છેલ્લા સોમવારના દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે જ કરી શકો છો. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય અવશ્ય કરી લેજો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે આપણા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. મિત્રો, સોમવતી અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષ જેમાંનું એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે, તેમાં પાણી નાખવાનું છે. તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કોઈ પણ વસ્તુ નાખી શકો છો.
હવે તમારે હથેળીમાં પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેમના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારેય કોઈ પણ દુઃખ નથી રહેતું. મિત્રો, સોમવતી અમાસના દિવસે આ ખાસ ઉપાય પણ અવશ્ય કરવા જોઈએ. મિત્રો, સૌપ્રથમ સોમવતી અમાવસ્યાના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ અને નિત્ય સ્નાન વગેરે કરવા જોઈએ. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તમે પીપળાના વૃક્ષની નીચે બેસીને બે ઘીના દીવા પ્રગટાવી શકો છો. આ સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો અને ચાર વખત પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બિલીના પાન તોડવા જોઈએ નહીં. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બિલ્વપત્ર શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલાં તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચઢાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચઢેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચઢાવી શકો છો. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરવાનું રહેશે અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરશો અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશો અને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. સોમવતી અમાસના દિવસે આ વિશેષ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. તે ઉપરાંત વાસ્તુદોષ દૂર કરવા માટે પણ મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેના શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવાનું આવશ્યક છે. મિત્રો, અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને કાજળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. તો વહાલા મિત્રો, આ વિડીયોને એક લાઇક કરીને વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.